નમસ્કાર મિત્રો, કેમ છો? સ્વાગત છે તમારું અમારી ન્યૂઝ ચેનલમાં. તો આજે આપણે હવામાન વિભાગ વિશે વાત કરીશું, કેમ કે ગુજરાતમાં આજે 5 જિલ્લામાં રેડ એલર્ટ છે અને 30 જુલાઈ સુધી રાજ્યમાં ગાજવીજ સાથે ભારે વરસાદની આગાહી છે. રાજ્યમાં છેલ્લા કેટલાક દિવસથી દક્ષિણ ગુજરાત સહિતના વિસ્તારોમાં ભારેથી અતિભારે વરસાદ વરસી રહ્યો છે, ત્યારે હવામાન વિભાગે આગામી 30 જુલાઈ સુધી 27થી વધુ જિલ્લામાં ભારે વરસાદનું એલર્ટ જાહેર કર્યું છે. જેમાં આજે છોટાઉદેપુર, નર્મદા, તાપી, નવસારી, વલસાડ જિલ્લામાં અત્યંત ભારે વરસાદને લઈને રેડ એલર્ટ જાહેર કરાયું છે. ચાલો જાણીએ ક્યાં કેવો વરસાદ રહેશે. 27 જિલ્લામાં અતિ ભારે વરસાદનું એલર્ટ છે. હવામાન વિભાગની આગાહી મુજબ આજે 27 જિલ્લામાં એલર્ટ જાહેર કર્યું છે, જેમાં સાબરકાંઠા, અરવલ્લી, મહીસાગર, દાહોદ, પંચમહાલ, વડોદરા, ભરૂચ, સુરત વગેરે જિલ્લામાં ગાજવીજ સાથે અતિભારે વરસાદને લઈને ઓરેન્જ એલર્ટ જાહેર કર્યું છે. જ્યારે બનાસકાંઠા, પાટણ, મહેસાણા, ગાંધીનગર, અમદાવાદ, ખેડા, સુરેન્દ્રનગર, આણંદ, બોટાદ, રાજકોટ, અમરેલી, ભાવનગર અને ગીર સોમનાથ જિલ્લામાં ભારે વરસાદનું યલો એલર્ટ જાહેર કરાયું છે. તો મિત્રો, આવતીકાલે 3 જિલ્લામાં રેડ એલર્ટ છે. રવિવારે હવામાન વિભાગે સાબરકાંઠા, અરવલ્લી અને મહીસાગર જિલ્લામાં રેડ એલર્ટ, જ્યારે બનાસકાંઠા, પાટણ, મહેસાણા, સુરેન્દ્રનગર, દાહોદ, પંચમહાલ, છોટાઉદેપુર, નર્મદા, નવસારી અને વલસાડ જિલ્લામાં ઓરેન્જ એલર્ટ, જ્યારે અમદાવાદ, ગાંધીનગર, આણંદ, ખેડા, વડોદરા, ભરૂચ, બોટાદ, ભાવનગર, અમરેલી, રાજકોટ, સુરત, તાપી અને ડાંગ જિલ્લામાં યલો એલર્ટ જાહેર કર્યું છે. 28થી 30 જુલાઈની ભારે વરસાદની આગાહી છે. 28 જુલાઈએ બનાસકાંઠા, સાબરકાંઠા જિલ્લામાં અતિ ભારે વરસાદને લઈને ઓરેન્જ એલર્ટ અને અન્ય 21 જિલ્લામાં યલો એલર્ટ જાહેર કર્યું છે, જેમાં પાટણ, મહેસાણા, ગાંધીનગર, અમદાવાદ, સુરેન્દ્રનગર, ખેડા, અરવલ્લી, મહીસાગર, દાહોદ અને પંચમહાલ જિલ્લો તેમજ આણંદ, વડોદરા, છોટાઉદેપુર, ભરૂચ, નર્મદા, નવસારી, વલસાડ, ભાવનગર, અમરેલી, રાજકોટ, બોટાદ જિલ્લામાં ભારે વરસાદની આગાહી છે. જ્યારે 29 જુલાઈના રોજ બનાસકાંઠા, પાટણ, સાબરકાંઠા, અરવલ્લી, મહીસાગર, નવસારી, વલસાડ જિલ્લામાં ભારે વરસાદને લઈને યલો એલર્ટ જાહેર કરાયું છે. 30 જુલાઈએ સમગ્ર રાજ્યમાં ગાજવીજ સાથે હળવાથી ભારે વરસાદની શક્યતાઓ રહેલી છે. તો મિત્રો, આવા હવામાન વિભાગના સમાચાર સમયસર જોવા માટે અમારી ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઈબ કરો. ધન્યવાદ.